Guys, તો welcome back to my vlog channel. તો આજે છે સન્ડે, બરાબર? અને સન્ડે એટલે કે રજાનો દિવસ. જો કે મારે તો કોઈ દી રજા આવતી નથી, પણ આજે સ્પેશિયલી હું ઘરે રહ્યો છું, કેમ કે મેડમ આજે બનાવે છે જીરા રાઈસ અને દાલ ફ્રાય, બરાબર? તો મેડમનું કહેવું એવું છે, ભાઈ મારો જીરા રાઈસ અને દાલ ફ્રાયનો બ્લોગ બનાવો. પણ હું મારા માટે ઓલરેડી ખમણ લેતો આવ્યો છું અને મોળા મમરા અને તીખા મમરા લેતો આવ્યો છું. સાથે નીતુએ મગાવ્યું હતું એક, શું મગાવ્યું હતું? કંઈક મગાવ્યું હતું, હા, કાશ્મીરી મરચું મગાવ્યું હતું. જોકે એણે ઓલરેડી આમાંથી લઈ લીધું છે. તો મેડમ છે કિચનમાં, બરાબર? રેખલી કિચનમાં દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવે છે. તો ડાયરેક્ટ આપણે એની પાસે જઈએ અને ચર્ચા વિચારણા કરીએ. મેડમ, શું બનાવતા છે?
દાળ ફ્રાય જીરા રાઈસ.
દાલ ફ્રાય જીરા રાઈસ, બરાબર છે.
આનો તડકો તમારે કરવાનો છે,
તડકો ઓલરેડી બહાર બહુ બધો છે, એટલે હું આમાં તડકો નહીં કરું. જોકે તડકો મારતા મને બહુ સારી રીતે આવડે છે, બરાબર?
એટલે જ મેં તમને કીધું.
કેમ કે આપણે જ્યાં હોય ત્યાં તડકા જ માર્યા છે, બરાબર? સાયા કોઈ દી રાખ્યા જ નથી. અને દેવાયતભાઈ કે એમ ભાઈ બગીચો સારો રાખો તો કોયલું આવશે, બરાબર?
આપણે કોયલું કાંઈ નથી લાવવી,
તો તને શું વાંધો કોયલું આવે તો?
એક કોયલને હાચવો ને તો બહુ છે.
તો તડકાનો સામાન ઓલરેડી તૈયાર જ છે, બરાબર? તો ચાલો, તો તડકો મારશે ભાઈ પોતે, બરાબર? અને મેં મારેલા તડકાની દાલ ફ્રાય કેવી બને છે એ હમણાં હું તમને જણાવું. અને રાહુલભાઈ રાહુલભાઈ એટલે આર કે ભાઈ બી આવે છે આપણા ઘરે, કેમ કે એને બી આપણે ચખાડીએ મારા હાથના દાલ ફ્રાય અને જીરા રાઈસ. જોકે જીરા રાઈસ તો નીતુએ બનાવ્યા છે, પણ દાલ ફ્રાયમાં ખાલી મારે તડકો જ મારવાનો છે, કેમ કે આપણને તડકો મારતા સારો આવડે, બરાબર? બહુ મજા આવે છે. ચાલુ રાખો તમે બ્લોગને કન્ટિન્યુ રાખો, બરાબર? આને કંઈક ફોન આવી ગયો છે. એ આવીને ભાઈ ફટાફટ,
અરે એક મિનિટ,
તારા એક મિનિટમાં અહીંયા ગરમીનો મરી જાય છે.
એક છોકરી ઇન્ટરવ્યુ આપવા આવે છે ઓફિસે.
હે,
હાલો,
ફટાફટ તડકો મારવાનો છે, હાલ ને ભાઈ.
પોણા બે વાગ્યા પછી ગમે ત્યારે.
तो आज मी और बीबी दोनों साथ में रसोई बना रहे हैं, ठीक है?
देखते हैं रसोई कैसी बनती है, खाने के लायक बनती है या नहीं। जो मैंने बनाई है वो तो खाने के लायक ही है, लेकिन ये तड़का करने वाले हैं तो शायद मेरी दाल फ्राई का टेस्ट बिगड़ जाएगा।
હા, તારું હિન્દી એક નંબર છે, મને ગમ્યું.
<laughs>
પણ એમાં જો તે થોડોક તડકો નાખ્યો હોત ને તો થોડુંક સારું હિન્દી નીકળે બહાર.
જો હવે હું તમને શીખવાડી દઉં. પેલા તેલ મૂકવાનું છે, બરાબર?
હા, બોલો. હા, તેલ મૂકો,
એ ગરમ થઈ જાય ને એટલે આ લસણ નાખવાનું છે.
બરાબર.
ગેસ સ્લો રાખવાનો છે, ધીમો રાખવાનો છે.
ધીમો કહેવાય, સ્લો નહીં.
પછી <laughs> પછી આ મરચા નાખવાના છે, પછી આ લીમડો નાખવાનો છે, પછી થોડીક અમથી હિંગ નાખવાની છે, પછી આ કાશ્મીરી લાલ મરચું છે ને એ નાખવાનું.
ફેન્સી વાતો નહીં કરવાની, સમજ્યા તમે? ઓહો, બરાબર છે, ઓકે. હા,
એ નાખીને છે ને તરત જ તડકો આની અંદર નાખી દેવાનો દાળની અંદર, કેમ કે પછી આને રેવા દો ને તો મરચું બધું બળી જશે.
છે ચાલો તો તમારો બધાનું સ્વાગત છે Nnik Italiya masterchefમાં, બરાબર? અને આજે આપણે બનાવીએ છીએ દાળ ફ્રાય એન્ડ જીરા રાઈસ. તો દિલ થામ કર બેઠીએ, અપની પાટલુન કો ટાઈટ કરકે બેઠીએ. બીજું શું આવે? ઓર ચોલી ટાઈટ કરકે બેઠીએ. <laughs> તો એનીવે દાળ ફ્રાય જીરા રાઈસ નો આજે પ્રોગ્રામ છે. આજે છે રવિવાર અને અમે બંને આજે ઘરે એકલા છીએ, કેમ કે મમ્મી પપ્પા ને લોકો ગયા છે ગામડે. અત્યારે ચાલે છે શ્રાદ્ધ, તો અમારા દાદાના ભાઈ એટલે કે અમારા મોટા દાદાનું શ્રાદ્ધ છે, તો મમ્મી ને પપ્પા ગામડે ગયા છે, વધ્યા છીએ અમે બે. તો આજે છે રવિવાર અને બનાવ્યા છે દાળ ફ્રાય. ઓલરેડી જીરા રાઈસ તો બની ગયા છે, મેં તમને બ્લોગમાં બતાવી દીધું. અને દાળ ફ્રાયમાં બી મોસ્ટ ઓફ બધું તૈયાર જ છે, ખાલી છેલ્લો સ્ટેપ બાકી છે, જિસકો બોલતે તડકા ઓર છાયા, બરાબર? ઉનાળામાં લેડીઝ લોકો તડકા છાયાનું આથણું બનાવતા હોય, મુરબ્બો બનાવતા હોય, બરાબર? તો એની રીતે આપણે આપણે દાળ ફ્રાયમાં આજે તડકો મારશું એકદમ કાચા કાચા લાપરાક લાપરાક ચકાચક.
એકદમ હો ચકાચક. જો નિકુંજ ને આ મતલબ આ રેસીપી એની સારી બનશે ને તો દરરોજ એની પાસે હું રસોઈ બનાવવાનું કહીશ.
હમ
પછી અમે લોકો છે ને ડેઈલી મતલબ ફૂડ ના વ્લોગ મૂકશું.
સપના જોવો, સપના. આવા મોટા સપના નહીં જોવાના, ક્યારેય પૂરા ના થાય.
હું સપના ઓલવેઝ મોટા જ જોઉં છું, તમને ખબર છે ને.
શું કેવું? મારા સપના તને ખબર છે ને, બપોર દસ
જો આ તડકો તો હું કરવા મળી, જીરું નાખો, મીઠું નાખો.
ઊભી રાખ. ચાલો પેલા સર એક કામ કર, તું બનાવ કે હું બનાવું?
ઉભા રહો, હાલો હવે લીમડો નાખજો પેલા.
હિંગ તો નાખ પેલા,
નાખી લીમડો નાખો ને.
રાયડું નહીં નાખતી હો, મોકલી દે ઘરે.
હો આ મરચા નાખજો બધા.
ચાલો તો તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખી દીધું, હિંગ નાખી દીધી, લીમડો નાખી દીધો, છેલ્લે આ લાલ લાલ કાચરાક મરચા નાખી દઈએ ભાઈ.
હવે થોડીક વાર એને તડ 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 થવા દો.
છેલ્લો સ્ટેપ છે લસણ.
થયું ને તડ તડ?
માયક ચડાવેલું છે, ભૂલાઈ ન જાય.
ભડકો ન થાય હો, મારે એકવાર ભડકો થયો તો તડકામાં
તમે ભડકા જ કરો છો જ્યારે હોય ત્યારે. ચાલો તો આપણો તડકો ઓલરેડી રેડી છે, બરાબર?
લસણ બળી ગયું.
આપણે આમાં નાખ તું મરચું તો નાખ ફટાફટ.
આ આ તૈયાર
લાવ મૂક મૂક, તને આવડે નહીં ને.
બસ ઉભા રહો. હવે હું મરચું નાખું ને તરત તડકો આમાં નાખી દેજો.
ચાલો નીતુ મરચું નાખે,
નાખજો ફટાફટ નાખજો.
ચમચી અંદર નાખી દીધી નીતુ.
સરસ. Excuse me please.
ચાલો તો આપણી દાળ ફ્રાય તૈયાર છે, બરાબર?
પછી હું તમને આ ધાણા કાપીને આપું ને એ નાખી દો.
કયા ધાણા?
કોથમીર.
ઓકે, તો લાઈફમાં પહેલી વાર આપણે દાળ ફ્રાયમાં ખાલી તડકો જ નાખ્યો છે, બરાબર? બાકી આપણને કાંઈ આવડતું નથી.
કેવી મસ્ત થઈ ગઈ ને લાલ કલર ની, મસ્ત થઈ ગઈ ને.
હે તો તે મરચું નાખ્યું કેટલું હવે આડું?
ઈ મોળું આવે, ખાલી કલર વાળું મરચું આવે.
ઠેક,
આ કોથમીર નાખી દ્યો.
પેલા હરખું મિક્સ તો કરવા દે.
કોથમીર કેટલી મોંઘી છે.
કેટલી મોંઘી છે?
આ આટલી દસ રૂપિયાની લેવી, આ આટલી દસ રૂપિયાની લેવી.
લાવો. ચાલો તો આપણા દાલ ફ્રાય ઉપર આપણે હવે શણગાર કરશું.
તો નિકુંજના ફ્રેન્ડ છે ને, નિકુંજના ફ્રેન્ડ છે ને એના હાથના દાલ ફ્રાય ખાવા આવી ગયા છે.
ચાલો તો આપણી દાલ ફ્રાય અહીંયા બનીને તૈયાર છે.
નિકુંજ, નિકુંજ મારી ઇજ્જતનો સવાલ છે હો, તમારા ફ્રેન્ડ દાલ ફ્રાય ખાઈને એમ નો કહેવા પડે કે કેટલા ભંગાર બન્યા છે.
તારી અમથી ક્યાં કઈ છે? માઇનસમાં હાલે છે સિવિલ સ્કોરની જેમ.
હવે આ ટેસ્ટ કરવી પડશે ને પેલા મારે,
હા, એ કરી લ્યો. હાલો, તમે જે હોય ડાયરેક્ટ ખાવાનું હોય, રેવા દે ટેસ્ટ, રેવા દે,
પછી તમે કહેશો આવી બનાવી તેવી બનાવી.
નથી કરવી ટેસ્ટ ભાઈ, રેવા દે ને.
થોડીક થોડીક થોડીક
તો ખમણ, ચટણી, આ દાળ ફ્રાય, છાશ, ખાટું હાથનું, મોળા મમરા, તીખા મમરા અને આ રેખલી. હાલ ચાક તો કેવા બનાવ્યા છે?
હારા જ બન્યા હોય, મેં બનાવ્યા એટલે.
ચાક તો ખરા, ખબર પડશે હમણાં કેવા બન્યા.
મારા બનાવેલા તો હું હારા જ કહું,
રેડી?
બાર મળે એવા જ બન્યા છે.
હાલે તારે નથી ખાવું? કાંઈ નહીં, એવો થોડાક શાક તો ખરા કે મારું નામ પડ્યું એટલે નથી ખાવા. હે હાલો તો ફટાફટ ખાઈ લઈએ. એ તો ખાવા માંડી, પૂછતી નથી ખાવું છે કે નહીં એમ.
તમે ખાવાના જ છો, હું ના પાડીશ તોય ભૂખા તો નહીં રહ્યો.
ઓફિસે જવાનું છે તારે? ગાડીની ચાવી આપેલી જ છે, જતા રહેજો. હાલો તો ફટાફટ ખાઈ લઈએ. હે ને ભી પડે છે? હે
ભીંસ પડે ને
ભાડું ન હોય એટલું જીરા રાઈસ ખાઈ ગયા પછી ભી પડે સાફ સફાઈ કરવા.
એટલે કઈ ભી નથી પડતી, મેં કઈ વધારે નથી ખાધું.
તો ઓછા ખાધા? હે?
હા,
એમાં શું લખેલું હશે તો પૂછીશ.
નો જાય.
મેન તો આમાં ડિસિપ્લિન, મેનેજમેન્ટ ને સિસ્ટમ.
ગુજરાતી નહીં લખતો, અંગ્રેજીમાં લખજો.
ઇંગ્લિશમાં હો, ઇંગ્લિશમાં લખજો.
ના ના, ગુજરાતીમાં લખેલો.
સર અમને ગુજરાતી નથી આવડતું, ઇંગ્લિશ જ આવડે.
Discipline, management,
તો કર્યું તો કર્યું.
મેનેજમેન્ટ તો આવડતું હોય છે.
ડિસિપ્લિન લખ્યું છે, મેનેજમેન્ટ.
system
system નહીં આવડતો હશે. મારી મમ્મી ફોન નહીં લઈને ગઈ હોય.
મેનેજમેન્ટ સિસ્ટમ બે ભેગું આવે.
અલગ અલગ.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ પીડાર ધમકે તો.